વડા ખાનપુરા પ્રાથમિક શાળા વાર્ષિક મહોત્સવ પ્રસંગે યોજાયેલા આજના આ કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન સૌ આપણા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, ગામમાંથી પધારેલા સૌ સન્માન્ય આગેવાનશ્રીઓ, યુવા મિત્રો, ભાઈઓ, બહેનો, વિદ્યાર્થી મિત્રો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ તો આજના આ વાર્ષિક મહોત્સવનું આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ રાવલ અને શિક્ષક મિત્રોની ટીમ અને વિદ્યાર્થી મિત્રોને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, કાર્યક્રમ નાનો છે પણ મહત્વનો છે, એટલા માટે કે આ કાર્યક્રમ વિદ્યાર્થી બાળકોનો છે અને આજનું બાળક એ આવતીકાલના દેશનું ભવિષ્ય છે. એ પરિવારનું ભવિષ્ય હોઈ શકે, સમાજનું ભવિષ્ય હોઈ શકે, વિસ્તારનું ભવિષ્ય હોઈ શકે અને દેશનું ભવિષ્ય હોઈ શકે. વાલા વિદ્યાર્થી મિત્રો, જેમને વાર્ષિક મહોત્સવની અંદર ખૂબ સારી તૈયારીઓ કરી છે અને એ પોતાના ઇવેન્ટમાં પોતાનું પરફોર્મન્સ કરી રહ્યા છે, આ દરેક વિદ્યાર્થી મિત્રોને પણ હું શુભકામનાઓ પાઠવું છું કે આવનારા દિવસોની અંદર આપ પ્રગતિ કરો, પોતાના પોતાના માતા પિતા, પોતાના ગુરુજનો ના સપનો સાકાર કરી અનેક સિદ્ધિઓ સર કરી ખૂબ સફળ થાઓ એવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. મેં કહ્યું પ્રમાણે હરેક બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે અને આવતીકાલના ભવિષ્યને એને સંપૂર્ણપણે એને ખીલવાની તક માતા પિતા અને ગુરુજનોએ આપવી જોઈએ.
મને જણાવતા આનંદ થાય છે કે વર્તમાન સમયની અંદર દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 38 વર્ષ પછી નવી શિક્ષણ નીતિનો અમલ કરી હરેક વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય એ પ્રકારની શિક્ષણ નીતિનું અમલીકરણ થયું છે. કોઈ પણ વિદ્યાર્થી એને લખતા વાંચતા આવડે, એ ભણવામાં હોશિયાર થાય, એ શિક્ષણનો ધ્યેય નથી. હરેક વિદ્યાર્થીની અંદર અલગ અલગ પ્રકારના કૌશલ્યો હોય છે. એ કલા હોય, સંગીત હોય, સાહિત્ય હોય, લેખન હોય, વાંચન હોય, આ તમામ પ્રકારના કૌશલ્યો નું ઘડતર કરવાનું કામ નવી શિક્ષણ નીતિના માધ્યમ થાય. આપણી પ્રાચીન શિક્ષણ પદ્ધતિ જે ગુરુકુળ શિક્ષણ પદ્ધતિ હતી કે જેની અંદર વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય અને શિક્ષણ એ કોઈ વ્યક્તિ માટે રોજીરોટી કમાવા માટેનું સાધન પર્યાપ્ત કરવા માટેનું શિક્ષણ નથી, પણ શિક્ષણ એ પ્રકારનું શિક્ષણ હોય કે જેમાં એ વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય અને પોતે એક જીવન સારી રીતે જીવી શકે. સા વિદ્યા સા વિમુક્તે, મતલબ કે જ્ઞાન એવું હોવું જોઈએ કે તમે ભવસાગર તરી જાઓ, જીવન સફળતાપૂર્વક તમે જીવી શકો. એ પ્રકારની શિક્ષણ પદ્ધતિ આ નવી શિક્ષણ નીતિમાં આવી રહી છે, જેના માધ્યમથી હરેક વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થઈ શકશે. આપણે આપણા વિસ્તારની અંદર, આપણા ગામની અંદર ખાસ કરીને શિક્ષણને પ્રાધાન્ય આપીએ. આપણે હમણાં જે દસકો વીસકો આપણી પાસે જે ગયો એ પ્રગતિ માટે પર્યાપ્ત છે. આપણે આ દસકા વીસકાની અંદર ખૂબ સારો વિકાસ કર્યો છે, પ્રગતિ કરી છે હરેક વ્યક્તિના, હરેક પરિવારના, હરેક સમાજ ક્ષેત્રની અંદર. પણ એનાથી હજુ સંતોષ લઈ શકાય એવું નથી. તો આપણા વિસ્તારની અંદર આપણે સુખીને સમૃદ્ધ થવું હોય, આપણે પ્રગતિ કરવી હોય તો આપણે બધાએ શિક્ષણને મહત્વ આપવું જોઈએ. આપણે આપણા દીકરા દીકરીને ભણાવવા જોઈએ અને એમને અગાઉ આપણે વાત કરીએ પ્રમાણે એમને ખેલવાની પૂરેપૂરી તક આપવી જોઈએ. કહેવાય છે કે બાળક એક ફૂલ જેવું હોય છે, એ ફૂલ છોડને જેવો ઉછેર કરવામાં આવે એવો એ ફૂલ છોડનો વિકાસ થાય, એના પર એ ફૂલ આવે અને એ ફૂલની સુવાસ એના પરિવારની અંદર, સમાજની અંદર અને વિસ્તારની અંદર આવી શકે. તો આપણે આપણા દીકરા દીકરી અને કોઈ પણ જાતના ભેદભાવ વગર એમને શિક્ષણ આપી એમના વિકાસ થાય માટે પૂરતા પ્રયત્નો આપણે બધા જ આ વિસ્તારના આગેવાનો, અધિકારીઓ હોય, પદાધિકારીઓ હોય, આગેવાનશ્રીઓ હોય, આ સૌ સાથે મળીને શિક્ષણની જ્યોત બોલાવી આપણે આપણા વિસ્તારની અંદર પ્રગતિના દ્વાર ખોલીએ એવી આપ સૌને મારા અનુરોધ સાથે વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર અધ્યક્ષ મહોદય, કે આપે ખૂબ સરસ વાત કરી અને અમે એનું અક્ષરે અક્ષર ગ્રહણ કરીશું. હવે આપણો આગળનો કાર્યક્રમ ઠીંગુ ડાન્સ. સરસ, ઠીંગુ ડાન્સ. ભાઈ, ડાન્સ વાળી દીકરીઓ આવી જાઓ. હવે.